કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આપણે આવી ગયા છે આપણી જે સિરીઝ ચાલી રહી છે નીટની સિરીઝ, જેમાં આપણે 1988 થી લઈને અત્યાર સુધીના બધા જ PYQ કરી રહ્યા છે, તેનો લેક્ચર નંબર 4 લઈને. ઓકે, ત્રુટીનો લેક્ચર 2 છે, બટ આની પહેલા ઓલરેડી તમે જે એકમને માપન વાળું બેઝિક લેક્ચર હતું એ જોઈ ચૂક્યા છો. શું કહેવાય, સાર્થક સંખ્યા, હા, સાર્થક સંખ્યાનો એક લેક્ચર જોઈ ચૂક્યા છો. ત્રુટીનો આની પહેલાનો હજી એક લેક્ચર હતો, લેક્ચર 1, એ જોઈ લીધો છે. એટલે આ ઓફિશિયલી આમ જોવા જાવ તો આ લેક્ચર નંબર 4 છે. હવે બે લેક્ચર વધ્યા છે, વર્નિયર કેલિપર અને સ્ક્રૂ ગેજ, બરાબર? તો એ આના પછી અપલોડ થઈ જશે. ઓકે, તો જે નીટ રિલેટેડ ક્વેશ્ચન્સ બાકી છે, અમુક જે PYQ છે, એ આપણે આજે જોવાના છે. તો ઓલરેડી તમને બધી જ વસ્તુ ખબર છે, તો આપણે સીધા દાખલો ગણીએ અથવા તો MCQ solve કરીએ. તો શું કહે છે? વર્નિયર કેલિપર વડે એક ગોળીય ગોળાનો વ્યાસ માપવામાં આવે છે, જેમાં આ પ્રમાણે અવલોકન મળે છે. ઓકે, સારું કહેવાય. તો સરેરાશ વ્યાસ શોધો સાર્થક અંકોને ધ્યાનમાં રાખી. તો કંઈ ખાસ છે નહીં, આમાં સરેરાશ વ્યાસ શોધવાનો છે, એટલે બધાનો સરવાળો કરવાનો. તો 3.33, 3.32, 3.34, 33 અને 32. હવે સરવાળો કર્યા પછી અને શેના વડે ભાગવાનું? 5 વડે. 3 ને 2 5 સંખ્યા છે એટલે ભાગાકારનો નિયમ આવે. હવે આમાં ભાગાકારનો નિયમ શું છે કે 3 છે સાર્થક અંક સૌથી લઘુત્તમ, તો અંતિમ જવાબમાં બી 3 હોવા જોઈએ. એટલે ઓપ્શન ડી ના આવે, સી ના આવે, એ અને બી વધે. હવે બધી ગણતરી એમાં પ્રોપર કરવી પડે, કારણ છે કે તમને એક્ઝેક્ટ જો પ્રિસાઇઝ જવાબ આપે છે 3.33 કાં તો 3.32. તો સૌથી પહેલા તો આનો હું સરવાળો કરીશ, તો 1 3 ને 2 5, એટલે 15 તો થઈ ગયા. અને અહીંયા 1 2 3 4 5, કે ચલો કરી લઈએ. 3 ને 2 5 ને 4 9, 3 12 ને 2 14, ચોગડો પડી 1, 3 ને 1 4 ને 3 7 ને 3 10 ને 3 13 ને 3 16, દીપડી 1, 15 ને 1 16, 16.64. તો આનો જવાબ શું આવ્યો? 16.64. આના ભાગ્યા મારે શું કરવાનું છે? 5. તો અહીંયા આવી ગયા 5, તો 5 તરી 15, સ્વાભાવિક છે, આના વડે ભાગ ચાલવાનો જ હતો. એક વચ્ચે અહીંયા આવશે 6, તો અહીંયા બી આવી જશે પોઈન્ટ. 3 વડે ભાગ ચાલશે, 5 તરી 15, કેમ કે 3.3 3.3 બંનેમાં છે, એટલે 0 અને આમાં આવશે 1. હવે આ 4 નીચે આવ્યા. હવે આમાં ભાગ કેટલા વડે ચાલશે? 3 વડે ના ચાલે, 2 વડે ચાલે. 2 વડે ભાગ ચલાવીને આપણે ખુશ થઈ જઈએ કે અહીંયા 10 લખ્યા 0 પોઈન્ટ, બરાબર, એટલે અહીંયા 0.04 આવશે. પણ હજી એક 0 લેવો પડે અને અહીંયા છેલ્લે ફાઇનલી 8 વડે ભાગ ચાલશે, એટલે જવાબ અહીંયા 0 0 થઈ જશે. આખો એક્યુરેટ જવાબ લાવવો પડે. એટલે 3.328 આયા. હવે સમજો આ જવાબ છે, પણ 8નું રાઉન્ડ ઓફ કરશું તો જવાબ આવશે 3.33.
ઓકે, હવે સર નીટમાં આવું પૂછી શકે તો આ તો મેં તમને ગણતરી કરીને બતાવ્યું, બટ ખરેખર જો તમે મગજનો પૂરો પ્રયોગ કર્યો હોત તો ઓલરેડી સાચો જવાબ હંમેશા સાર્થક અંકવાળા ટોપિકમાં તમે જોયું જ છે, હંમેશા સાચો જવાબ તો આપેલો જ હોય, બરાબર? એટલે તમારે ખાલી રાઉન્ડ અપ જ કરવાનું હતું, એટલે ડાયરેક્ટ જવાબ મળી જાય. 99.99% આવું થાય, 0.001%માં એવું થાય, તો હંમેશા વેરીફાઈ કરવાનું. ક્લિયર? ઓકે, આ નીટ 2023નો પ્રશ્ન ખરો, બટ જે રેગ્યુલર એક્ઝામ હતી એનો નથી, જે મણિપુરમાં લેવાઈ હતી એનો છે, બરાબર? ત્યાં અલગ લેવાય છે તો એનો ક્વેશ્ચન છે, પણ આપણે તો બધા જ નીટના લઈ લેવાના એટલે લઈ જ લેવાના ક્વેશ્ચન. ઓકે, પછી તાપમાન વોલ્ટેજ સપ્લાયમાં ન ધારેલા ફેરફારને લીધે માપનમાં ઉદ્ભવતી ત્રુટીઓ, અનએક્સપેક્ટેડ ત્રુટીઓ છે, તો આને અવ્યવસ્થિત જ કહેવાશે, કેમ કે આપણને ખબર જ નથી કઈ રીતે આવશે. ઓકે, એ સપ્લાયમાંથી કોઈ ચેન્જ થઈ તો આપણો સૂરજને વધારે તડકો આપી દીધો, તો એ બધું આપણા હાથમાં નથી ને. તો ઓલરેડી સમજાઈ ચૂક્યો છું હું તમને કે ત્રુટીઓ કયા કયા પ્રકારની હોય છે. ત્યારબાદ દળ આપ્યું, ત્રિજ્યા આપી, લંબાઈ આપી અને ઘનતામાં ત્રુટિ પૂછી છે. ઘનતાનું સૂત્ર થાય દળ ભાગ્યા કદ. ઓકે, હવે દળમાં અને તાર છે, તો તાર માટે શું થાય? Pi R square L. તો અહીંયા આવશે delta M by M plus 2 delta R by R plus delta L by L. બધી ત્રુટિ આપેલી છે તો આપણે લખી દઈએ ફટાફટ. તો ડેલ્ટા એમ કેટલું છે? દળ 0.002 upon 0.4, પ્રતિશત પૂછી છે. ઓકે, તો delta rho by rho into 100, આના કોમનમાં ગુણ્યા 100 પ્લસ 2 delta R by R 0.001 ભાગ્યા 0.3 પ્લસ 0.02 ભાગ્યા 5 અને શેના વડે ગુણશું? 100 વડે. ઓકે, તો જોઈએ શું જવાબ આવી શકે છે. તો 100 વડે 0.002 ને ગુણીએ તો અહીંયા 0.2 ભાગ્યા 0.4 આવે. પછી આને ગુણીએ તો 0.1 ભાગ્યા 0.3 આવે અને આને ગુણીએ તો 2/5 આવે. હવે 2 ભાગ્યા 4 એટલે 1/2 એટલે 0.5, આ તમને આવડતું હશે 100%. 1 ભાગ્યા 3 0.33 33 33 થાય તો 2 ભાગ્યા 3 0.66 66 66 થાય, એટલે આનું રાઉન્ડ ઓફમાં 67 લખી દઉં. 2 ભાગ્યા 5 આ તમને આવડવું જોઈએ, which is 0.4. Okay, તો કેટલું થશે? 6 5 11 ને 4 15, 1.5 સમથિંગ થાય એટલે 1.6. 4 is the answer. Okay, ત્યારબાદ જીમાં પ્રતિશત ત્રુટિ પૂછી છે, બાકીનો ડેટા આપી દીધો છે. તો delta G by G, 4 pi સ્ક્વેરનું કંઈ ના થાય, delta L by L plus 2 delta T by T. Okay, so 0.1 ભાગ્યા 10 વત્તા 1 ભાગ્યા 100. પૂછી ગઈ છે પ્રતિશત. ઓકે, તો હું 100 વડે ગુણું, 100 વડે ગુણી દીધા, તો આને 100 વડે ગુણવાથી આ 10 થાય. ઓકે, 0.1 ભાગ્યા 10, યસ રાઈટ, 1 ભાગ્યા 100, અને આને 100 વડે ગુણવાથી આ 100 થાય. ઓકે, તો 1 ને 1 2% જવાબ આવશે, બરાબર. ત્યારબાદ આ રીતે આપ્યું છે, તો અવલોકનો માટે પ્રતિશત ત્રુટિ શોધો. સીધું તો દરેકનો સરવાળો કરીશું. હવે જો 5 સંખ્યા છે એટલે 5 તો આવશે, 1 2 3 4 5. એના પ્લસમાં હવે પોઈન્ટમાં જો તો દરેકમાં 2 2 2 છે, એટલે 1 2 3 4 5, 5 વખત 2 લઈ લો એટલે 1 થઈ જાય. 0.2 છે ને, 0.2 ગુણ્યા 5 કરશું એટલે 1 થશે. હવે જે વધના પોઈન્ટ હતા, જેમ કે આ 0.25 છે, એમાંથી મેં 0.20 લીધા ને, તો 0.05 વધ્યા, તો 5 ને 4 9, 9 ને 7 16, 16 ને 1 17, 17 ને 8 25, બરાબર છે. એટલે 0.25 આવશે, બરાબર. તો આનો સરવાળો શું થશે? 6.25, અને એના ભાગ્યા શું કરવાનું મારે? 5, કેમ કે 5 સંખ્યા છે. તો 5 એકા 5 આવશે અહીંયા, 6 માંથી 5 તો 1, અહીંથી ઉતારે બગડો, તો અહીંયા આવી ગયો પોઈન્ટ. તો 5 દુ 10, તો અહીંયા 2 વધશે, અહીંયા 5 આવશે, એટલે 1.25 શું આવશે? સરેરાશ, બરાબર. હવે પૂછી છે પ્રતિશત ત્રુટિ. હવે 1.25 આ જે છે ને સરેરાશ છે, દરેકમાંથી બાદ કરીશું તો પહેલામાં શું આવશે? 0, પછી બીજામાં શું આવશે? 0.01, 24 છે એટલે, બરાબર. પછી આવશે 0.02, 21 ને 4 એટલે 0.04 અને 7 તો 25 ને 3. ઓકે, તો જો પહેલામાં તો 0 આવશે કેમ કે 1.25 છે, પછી 0.01, 0.02, 4 અને 3, બરોબર છે. તો 3 ને 4 7 ને 2 9 ને 1 10, એટલે 0.10 જવાબ આવે છે આનો. તો આ શું મળી ગઈ મને? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. આના ભાગ્યા જો હું આની સાચી કિંમત કરી દઉં તો આ થઈ જાય સાપેક્ષ, અને એના ગુણ્યા 100 કરું તો આ શું થઈ જશે? પ્રતિશત, બરાબર છે. તો આને 100 વડે ગુણીએ એટલે શું આવે? 10 ભાગ્યા 1.25 આવે. ઓકે, કદાચ કઈ ભૂલ થઈ હોય તો 3 ને 4 7 ને 2 9 ને 1 10, બરોબર જ છે. ઓકે, તો 10 ભાગ્યા 1.25 કરવાનું રહેશે. હવે તમે ઓપ્શન જોશો તો ઓપ્શન બહુ સારા આપેલા છે. ઓકે, તો 10 ભાગ્યા 1.25 કરીશું, આનું રાઉન્ડ ઓફ 2 બી કરી દઉં, બરાબર. તો જવાબ શું આવી શકે છે?
જસ્ટ અ સેકન્ડ, સાચી કિંમત આવી ગઈ 1.25 ઓછા 1.25 એટલે 0. ઓકે, હા, મારી ભૂલ છે, સહેજ માફ કરજો. શું ભૂલ કરી સર તમે? તમને ખબર પડી જ ગઈ છે. અને 5 વડે ભાગવાનું હતું, સરેરાશ નિરપેક્ષ ત્રુટિ બોલ્યો ને. ઓકે, તો 5 વડે ભાગ્યા ને તો 10 ભાગ્યા 5 2 થાય, એટલે આ 0.02 થાય. હું ફરી તમને કહીશ એક વખત, જો હું ભૂલ કરીશ તો હું મારી ભૂલ પકડી શકીશ, પણ તમે ભૂલ કરશો તો તમે તમારી ભૂલ નહીં પકડી શકો. ઓકે, તો 0.02 એટલે 2 ભાગ્યા 1.25. તો આને 1 વડે જ ભાગ ચાલશે, 2 એકા 2 એ રીતે. તો 1.6% જવાબ આવે. નજીકનો ઓપ્શન બીજો છે નહીં, 1.7, 1.8, 1.9, એટલે right answer is 1.6%. Okay, તો ડાયરેક્ટલી કરો તો ખાલી આટલું ધ્યાન રાખવાનું કે કંઈક પ્લસ માઇનસ ના થઈ જાય, બરાબર. ત્યારબાદ એક્સ ના માપનમાં આવતી મહત્તમ પ્રતિશત ત્રુટિ શોધો. તો ડેલ્ટા એક્સ બાય એક્સ ગુણ્યા 100 કરી દઈએ તો 2 delta A by A plus 1 by 2 delta B by B plus 1 by શું છે 3 ડેલ્ટા સી બાય સી અને પ્લસ શું છે 3 ડેલ્ટા ડી બાય ડી, અને બધાના કોમનમાં શું આવશે ગુણ્યા 100. તો જો આ સ્ટેપ અત્યારે લખ્યું, કદાચ આના પછીના દાખલામાં ના બી લખું, તમે સમજી જજો. તેમાં 2% છે તો 2 એકા 2%, બીમાં 2% છે તો 2 ભાગ્યા 2 1%, સીમાં 3 છે 3 ભાગ્યા 3 1%, અને ડીમાં 4 છે તો 12%. તો 12 ને 2 14 ને 2 16% આનો જવાબ આવશે. ઓકે, ત્યારબાદ હવે જો હું આ ડાયરેક્ટ 3 ગુણ્યા 1%, 2 ગુણ્યા 2%, 3 ગુણ્યા 3% જ આવશે અને 4% જ આવશે. તો 3 એકા 3 છે, 2 દુ 4 છે, 3 4 7 ને 3 10 ને 4 14%. બરાબર, તો જવાબ આવી ગયો એ. કોઈ જરૂર નથી એ રીતે લખીને સમજવાની. પછી જો એક સારો પ્રશ્ન છે, એમ 2010 એટલે AIPMT 2010. એક વિદ્યાર્થી આપેલ સમયમાં શરૂઆતમાં સ્થિર રહેલા પદાર્થના મુક્ત પતન દરમિયાન કાપેલા અંતરને માપે છે. આ માહિતીનો ઉપયોગ કરીને જી ગુરુત્વાકર્ષણના પ્રવેગનો અંદાજ કાઢે છે. જો અંતરને સમયના માપનમાં આવતી ત્રુટિ E1 ને E2 હોય તો જીનો અંદાજ મેળવો. તો જો મુક્ત પતન ડાયરેક્ટ ઓર ઇનડાયરેક્ટલી તમારે આ રીતે સૂત્ર વાપરવું પડે. પ્રારંભિક વેગ 0, જીને કર્તા બનાવો, 2d by t square. તો ડેલ્ટા જી બાય જી ગુણ્યા 100% કરીશ તો શું આવશે? Delta D by D plus 2 delta T by T. બગડાનું કંઈ ના થાય, આ વાળા ઘાતનો બગડો આગળ આવી જશે. તો અંતરની ત્રુટિ E1 છે અને સમયની E2 છે, તો જવાબ શું આવશે આનો? E1 plus 2 E2. Percentage એટલે કે પ્રતિશત જ આપી છે, તો E1 plus 2 E2, B is the right answer. ત્રુટિમાં બાદબાકી શક્ય ના હોય એટલે એ અને ડી તો આમ બી નતા આવવાના. ઓકે, ત્યારબાદ ગોળાની ત્રિજ્યા માપવામાં 2 ટકાની ત્રુટિ હોય તો કદની ગણતરી કરવામાં ત્રુટિ કેટલી? તો કદનું સૂત્ર ગોળાનું કદ, કદ, કદ. ઓકે, તો ગુણ્યા 100, 3 ડેલ્ટા આર બાય આર ગુણ્યા 100. ઓકે, ઇવન લાસ્ટ લેક્ચરમાં જે લાસ્ટ એમસીક્યુ જોયા હતા એ વધારે સારા હતા. આ સ્ટીલ પીવાયક્યુ છે એટલે તમને ઈઝી લાગશે. 3 ગુણ્યા 2, એમાં તો આપણે અમુક JEE ના બી લઈ લીધા હતા, તો 6% જવાબ આવશે. ઓકે, આપણો ગોલ એ જ છે કે બને એટલા મેક્સિમમ માર્ક્સ લાવવાના છે ફિઝિક્સમાં, કેમ કે એનું જ પેપર તમને કમ્પેરેટિવલી બીજા બેના કમ્પેરિઝનમાં અઘરું લાગશે. ઓકે, તો મહેનત વધારે કરીએ તો ફળ બી એવું મળે, એટલે આપણે બધું જ કરવા માંગીએ છીએ. ઓકે, એક સમઘનની ઘનતા તેના દળ અને બાજુની લંબાઈના માપન પરથી છે. દળ લંબાઈની ત્રુટિ આપી દીધી, ઘનતાની. ઓકે, સમઘનનું ઘનનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ, બાકી તો પ્રશ્ન પતી ગયો. બરાબર, ડેલ્ટા એમ બાય એમ. ફક્ત તમારા માટે હું આ સ્ટેપ્સ લખી રહ્યો છું, બરાબર? જવાબ તો તમે મગજમાં બી ગણી જ શકતા હતા, બટ એવું નહીં કરવાનું, લખીને કરવાનું. જો હું લખી શકું છું તો તમે બી લખી શકો છો. ઓકે, એ સાબિત કરવા માટે હું લખું છું, કેમ કે થાય અમુક ઉતાવળમાં, જેમ મેં હમણાં ભાગ્યા 5 નતા કર્યા, સ્ટેપ્સ ઓછા લખો ને તો આવું થઈ શકે. તો 9% જવાબ આવશે. ત્યારબાદ દળ અને ઝડપના માપનમાં આવતી પ્રતિશત ત્રુટિ આટલી છે, તો ગતિ ઉર્જાની અંદાજિત ત્રુટિ શોધો. સૂત્ર તમને ખબર છે, મને ખબર છે. તો ડેલ્ટા કે બાય કે ગુણ્યા 100. એટલે આવું ના લખો તો ચાલે, પણ આદત હોય તો સારું. તો દળમાં છે 2% અને ઝડપમાં છે 3%. 3 દુ 6 2 8%. ઓપ્શન લખવાના રહી ગયા છે, પણ કઈ ફરક નહીં પડતો.
ઓકે, લગભગ આ છેલ્લો પ્રશ્ન છે. યસ, 13મા નંબરની સ્લાઇડ છે ને? યસ. કોઈ એક નિશ્ચિત પદાર્થનું વજન અને કદ આપણું આપેલું છે. સીસી નો મતલબ સેન્ટીમીટર ક્યુબ, સેન્ટીનો સી લીધો, ક્યુબનો સી લીધો છે, સીસી. ઓકે, અને એની ત્રુટીઓ આપી છે, તો ઘનતાની મહત્તમ પ્રતિશત ત્રુટિ શોધવાની છે. તો કંઈ છે નહીં. તમે એકવાર ફરીથી હું એ જ વસ્તુ કરી રહ્યો છું. તો ડેલ્ટા એમ દળમાં તફાવત 0.01 નો છે અને 22.42 નું દળ છે, પ્લસ ડેલ્ટા વી 0.1 સીસી. એકમ બદલી દીધો હોત તો તમારે બહુ બધા લોચા પડી જાત. 4.7 અને એના ગુણ્યા આવશે 100. તો 1 ભાગ્યા 22.42 અને 10 ભાગ્યા 4.7. હવે આ કઈ રીતે કરું સર? અમને તો કેલ્સી અલાઉડ નથી, કઈ રીતે કરશું? તો 4 દુ 8, 2 વડે તો ભાગ ચાલશે ને, અને 2 પ્લસ આમાં કંઈક ઉમેરી દેજો, લગભગ 2% જવાબ આવશે, બરાબર? બસ, કેમ કે ઓપ્શન 22% આવે ના 0.2 આવે ના 0.02 બી ના આવે. ઓકે, તો નજીકનો ઓપ્શન એ રીતે ટીક કરવાનો હતો. ઠીક છે, તો આની સાથે નાનો જ લેક્ચર હતો જે પત્યો. તો ત્રુટી ટોપિક પતી ગયો. હવે ખાલી બે જ વસ્તુ બાકી છે આ ચેપ્ટરની, વર્નિયર કેલિપર અને સ્ક્રૂ ગેજ, જે આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું. ત્યાં સુધી તમારી તબિયતનું ધ્યાન રાખજો. કીપ રિવાઇઝિંગ PYQ. હું તો છું જ તમારી જોડે. તો મળીએ next time. Tata, bye and take care.